માવઠાના કારણે પાણીજન્ય રોગચાળો ન ફેલાય તેવા હેતુ સાથે આરોગ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ અધિકારીઓની એક તાકીદની બેઠક યોજી હતી. બેઠકમાં સચિવ ધનંજય દ્વિવેદી, કમિશનર હર્ષદ પટેલ સહિતના અધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા અને દવાનો પૂરતો જથ્થો ઉપલબ્ધ રાખવા તમામ દવાખાનામાં તાકીદ કરવામાં આવી હતી. હવે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કમોસમી વરસાદના કારણે ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા રોગના નિયંત્રણ માટે દરેક પીએચસી, સીએચસી અને સરકારી હોસ્પિટલમાં પૂરતી દવાના જથ્થા સાથે આરોગ્યલક્ષી સુવિધાઓ ઉપલબ્ધ રાખવામાં આવી છે એમ રાજ્યના આરોગ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ એક બેઠકમાં માહિતી આપી હતી. રાજ્યમાં વરસી રહેલા કમોસમી વરસાદના કારણે પાણીજન્ય અને હવામાં ફેલાતા રોગ વધવાની શક્યતાને ધ્યાને લઈ ગાંધીનગર ખાતે આરોગ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ એક ઉચ્ચસ્તરીય અધિકારીની બેઠક યોજી હતી. બેઠકમાં આરોગ્ય વિભાગના સચિવ ધનંજય દ્વિવેદી, કમિશનર હર્ષદ પટેલ સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત હતા. બેઠકમાં જિલ્લા વાઇઝ માહિતી મેળવવામાં આવી હતી અને તાત્કાલિક અસરથી પ્રફુલ પાનસેરિયાએ તમામ સરકારી દવાખાનાઓમાં દવાનો જથ્થો પૂરતો રાખવા, તબીબીની સુવિધા ઉપલબ્ધ રાખવા તાકીદ કરી હતી.